ભચાઉ ગુરુકુળ પ્રાથમિક શાળા દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. ભચાઉના અંબિકાનગર વિસ્તારમાં આવેલ સ્વર્ગસ્થ છગનલાલ અર્જણભાઈ કાનજીભાઈ પુજારા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી ગુરુકુળ પ્રાથમિક માધ્યમિક શાળા સંચાલિત શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ધ્વજવંદન કરી અનોખી પહેલ આદરી હતી. ગણતંત્ર દિવસની ઉજવણી તારીખ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસ રવિવારના રોજ ધ્વજવંદન શાળાના પટાંગણમાં સવારે સાડા નવ કલાકે શાળાની માધ્યમિક વિભાગની વિદ્યાર્થીનીઓ કુમારી વિરાલી રાજેશભાઈ પ્રજાપતિ તથા ભરતભાઈ ઠક્કરના વરદ હસ્તે કરવામાં આવ્યું અને શાળાના બાળકો દ્વારા પ્રાર્થના, સ્વાગત ગીત, પ્રાસંગિક વક્તવ્ય અને ગ્રુપ ડાન્સનું ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું. શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ કે જેમણે અલગ અલગ ક્ષેત્રોમાં વિશિષ્ટ પદવીઓ પ્રાપ્ત કરેલ છે તે બદલ શાળા પરિવાર દ્વારા તેમનું સન્માન કરાયું અને ગુરુકુળ સ્કૂલ દ્વારા શિક્ષણ સાથે અનેક સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે ત્યારે અહીંના ટ્રસ્ટી શ્રી હરિભાઈ ઠક્કર અને વાલીગણ શામજીભાઈ દરજી દ્વારા જણાવાયું. આ કાર્યક્રમમાં વાલીગણ તથા શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા.
હા, ઉચ્ચ કક્ષા તો ખરેખર આ શાળાનું એટલું બધું જે છે યોગદાન રહેલું છે. હું બીજાની તો શું વાત કરું, મારી દીકરીની જ વાત કરું તો મારી દીકરી માલિની જે ડૉક્ટર બની છે એ અહીંયાની વિદ્યાર્થીની હતી. કેજીથી કરી અને દસ સુધી અહીંયા ભણી અને ત્યાર પછી ઉચ્ચ શિક્ષણ મેળવી અને ડૉક્ટર બની છે અને અત્યારે વાગડ વેલફેરમાં એની ઇન્ટર્નશીપ કરી રહી છે. બીજા અહીં કને ભણી અને ઘણા બધા વિદ્યાર્થીઓ ડૉક્ટર બન્યા છે, કોઈ આગળ લાઈન લીધી છે, બહુ સારી પોસ્ટ ઉપર એ અત્યારે પોતાની સેવા બજાવી રહ્યા છે. એટલે ગૌરવ છે. અને ખાસ કરીને અહીંયાના જે શિક્ષકો જે છે અને ટ્રસ્ટી મારા ખાસ મિત્ર હરિભાઈ ઠક્કર, ખૂબ યોગદાન રહેલું છે એમનું. એટલે ખરેખર આપણને ગર્વ થાય કે અમારા બાળકો અહીંયા આ સ્કૂલમાં ભણી રહ્યા છે અને બીજા બાળકો પણ અહીંયા ભણે છે.
સ્વર્ગસ્થ છગનલાલ અર્જણભાઈ પૂજારા ટ્રસ્ટ સંચાલિત ગુરુકુળ પ્રાથમિક માધ્યમિક શાળાના એક મેનેજિંગ ટ્રસ્ટી સાથે સાથે એક સેવક તરીકેની ભૂમિકા ભજવું છું. આજના પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે વેદ સ્મૃતિ વિસરાયામાં સંસ્કૃતિ રડતી, આંસુ લૂછવા કાજે બલ દેજે મુજને, બદલતા જતા પ્રવાહમાં આ લીલુડી ધરતી શાંતિનું પ્રતીક અને કેસરિયા સાફા સમાન આ રાષ્ટ્રધ્વજ ફરકે છે, ત્યારે આવનારી પેઢી જે છે એ ભારતીય સંસ્કૃતિની પરંપરા પ્રમાણે શિક્ષણ મેળવે અને આ શિક્ષણથી પોતાના જીવન જે છે એને પુલકિત કરે એવી શુભેચ્છા પાઠવું છું, સાથે સાથે આશીર્વાદ પાઠવું છું. વર્ષોથી આ શાળાનું સો ટકા પરિણામ આવે છે. રાત્રે પણ એક મહિનો વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ લઈ એને મનગમતો નાસ્તો અને મનગમતી વાતો સાથે આનંદ સાથે વિદાય વિદાય આપણે આપીએ છીએ. આજે દસમા ધોરણના વિદ્યાર્થીનીઓને જ્યારે દીક્ષાંત સમારોહ હતો ત્યારે એમને નીલા નારિયેલ અને સાકરના પડાથી અમે નવાજિત કરશું. અને આ વિદ્યાર્થીનીઓ આ વખતે મને એવું લાગે છે કે ભચાઉમાં રેકોર્ડ તોડશે અને લગભગ ચારથી પાંચ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં આવશે. અને આ બધો યશ મોર હંમેશા પીછે રળિયામણો હોય એ મારા શિક્ષકગણને, દરેક વાલીગણને અને સાથે સાથે આ શાળા દ્વારા થતી તમામ જીવદયાની પ્રવૃત્તિઓ એનાથી આપ સબ વાકેફ છો, એમાં પણ સૌ સહયોગ રહે. અને એટલી ખાતરી આપીશ કે બાળક પહેલો, બીજો, ત્રીજો નંબર આવે કે ના આવે એના માટે પ્રયત્નો તો હશે જ, પણ ક્યારે સંસ્કૃતિથી વિચ્છેદ નહીં થાય, સંસ્કારોથી વિચ્છેદ નહીં થાય એ ખાતરી આજના આ કાર્યક્રમમાં હું આપને જ્યારે મારો ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છો ત્યારે આપું છું. જય હિન્દ, જય ભારત.